Junagadh શહેર તેમજ ગિરનારમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો અને મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ. ગિરનાર જંગલ વિસ્તારમાં ભારે વરસાદના પગલે હાલ સોનરખ નદીમાં પાણી આવી જતા દામોકુંડ બંને કાંઠે વહી રહ્યો છે. દામોકુંડનો નજારો જોઈ અને લોકો ખુશ થઈ રહ્યા છે. પ્રકૃતિ જાણે સોળે કળાએ ખીલી ઉઠી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. વરસાદી માહોલ સર્જાતા વાતાવરણ ઠંડુ બન્યું છે.
Junagadh શહેરમાં બપોર બાદ જ એકાએક વાતાવરણમાં પલટો આવી જતા જે વરસાદ છે તે Junagadh શહેર તેમજ ગિરનારની અંદર વરસાદ પડી ગયો છે. હું આપને જે દ્રશ્ય બતાવવા માંગુ છું તે સહેલાણીઓ છે તે તેની મજા માણી રહ્યા છે. હું આપને જે દ્રશ્ય બતાવવા માંગુ છું તે ગિરનાર ઉપર જંગલમાં ભારે વરસાદના પગલે જો વાત કરીએ તો આ વરસાદ થતાં ક્યાંક ને ક્યાંક ધરતીપુત્રો છે તેમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે. જો વાત કરીએ તો ગિરનાર જંગલ તેમજ શહેરની અંદર હજુ પણ વરસાદી માહોલ છે. Ashok Barot, Zee media, Junagadh.